એક પોઈન્ટ એક સ્વાધ્યાય પૂરું કર્યા પછીનો પોઈન્ટ, સાદું વિધાન કોને કહેવાય અને તેનું નિષેધ શું છે? સાદું વિધાન એને જ કહેવાય કે જે વિધાન બે કે તેથી વધુ વિધાનોમાં વિભાજિત ન થઈ શકતું હોય તો તેવા વિધાનને સાદું વિધાન કહેવાય. જે વિધાન બે કે તેથી વધુ વિધાનોમાં વિભાજિત ન થઈ શકતું હોય તો તેવા વિધાનને સાદું વિધાન કહે છે. સાદા વિધાન માટેનો સંકેત P છે. ધારો કે સાદું વિધાન અહીંયા five plus three plus five is equal to eight, તો આને તમે બે વિધાનોમાં વિભાજિત ન કરી શકો, માટે આપણે આને સાદું વિધાન કહીએ છીએ. સાદા વિધાનની સત્યતાનું મૂલ્ય જો T હોય, તમે જોઈ શકો છો કે આ સત્ય છે, જો એનું મૂલ્ય T હોય, T એટલે ટ્રુ, સત્ય, તો એનો નિષેધ શું થશે? તો નિષેધ એ છે કે આપેલ વિધાનની સત્યાર્થતાનો ઇનકાર, એટલે કે આનું સત્યાર્થતા મૂલ્ય જો T હોય તો એના નિષેધનો સંકેત છે, જે તમે જોઈ શકો છો, મેં અહીંયા બતાવ્યો છે, એ સંકેત માટે સત્યાર્થતાનું મૂલ્ય F ગણાશે. હવે નિષેધનો નિષેધ કરીએ તો તો નિષેધ નિષેધ P is equal to P થઈ જાય, અને P માટે પાછું સત્યાર્થતા મૂલ્ય T છે. તો આટલો પોઈન્ટ સમજાઈ ગયો તમને? નિષેધ એટલે શું? આપેલા વિધાન વાક્યનું ઇનકાર. જો એ હા હોય તો ના કહેવાનું, ના હોય તો હા કહેવાનું, એટલે નિષેધ થઈ ગયું, વિરોધાભાસ થઈ ગયો, બરાબર છે? વિધાન ફટાફટ મેં સમજાવી દીધું તમને, વ્યાખ્યા પણ મેં લખેલી છે. અને આ પરના એક્ઝામ્પલ હવે એક પોઈન્ટ બે માં આપણે જોઈશું. તો ચાલો આપણે એક પોઈન્ટ બે જોઈએ. ચાલો મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ બે ની અંદર આપણે ફટાફટ નક્કી કરી નાખીએ કે આપેલા વિધાનના નિષેધ શું છે. સૌથી પહેલું વિધાન એ two plus two is equal to five લાગે છે તો રોંગ, પણ આપણે ચેક વિધાન છે કે નહીં એ નથી ચેક કરવાનું. નિષેધ, નિષેધ માટે આપણે અહીંયા લખીશું કે two plus two not equal to five. થઈ ગયું વિધાન. મેં તમને પહેલા જ કીધું હતું કે નિષેધ જ્યારે તમારે શોધવું હશે ત્યારે હકારનો નકાર બનાવી દો, ઇંગ્લિશમાં તમે જેમ કરતા હતા એમ. ચાલો, ચોરસનું ક્ષેત્રફળ a is equal to pi r square સૂત્રથી મળે છે. આ સૂત્રથી મળે છે એની જગ્યાએ લખવાનું કે સૂત્રથી મળતું નથી. ચાલો, ક્લિયર? સમઘન એ સમતલ્ય આકૃતિ છે, એની જગ્યાએ આપણે લખીશું કે સમઘન એ સમતલ્ય આકૃતિ નથી. ઓકે, જ્યોર્જ કેન્ટર ગણ સિદ્ધાંતનો વિકાસ કર્યો હતો, એની જગ્યાએ લખવાનું વિકાસ કર્યો ન હતો.
નિષેધ, વિરુદ્ધાર્થી. ઓકે, એટલે કે હકારનો નકાર. અમિતાભ બચ્ચન ગુજરાતના પ્રવાસનના બ્રાન્ડ એમ્બેસેડર છે, એની જગ્યાએ બ્રાન્ડ એમ્બેસેડર નથી. અહીંયા two plus two is not equal to two raised to two. અહીંયા પ્રાકૃતિક સંખ્યા x greater than or equal to three માટે x plus x is not equal to x plus x is not equal to x square. આ થઈ ગયું તમારો નિષેધ. અને બરફ ગરમ છે એની જગ્યાએ બરફ ગરમ નથી. બોલો, કેટલું સિમ્પલ છે નિષેધ? તો ખરેખર સિમ્પલ છે. ચલો નેક્સ્ટ ટોપિકમાં આગળ વધીએ આપણે. ચાલો મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ બે જોયા પછીનો ટોપિક છે આપણો કારકોની મદદથી સંયુક્ત વિધાનો. અહીંયા કારકો તરીકે બે શબ્દો આપવામાં આવેલા છે, અને તથા અથવા. અને તથા અથવા, આની ઉપર ભાર મૂકું છું કારણ કે એ બંને તાર્કિક કારકો તરીકે ઓળખાય છે. મેં અહીંયા લખ્યું છે બે સાદા વિધાનોને અને તથા અથવા વડે જોડવાથી સંયુક્ત વિધાન બને. સંયુક્ત એટલે બે, ઓકે, અને અને તથા અથવાને તાર્કિક કારકો કહે છે. મેં અહીંયા બે સાદા વિધાનો તમને બતાવ્યા છે. જો એક સાદું વિધાન છે જેનો સંકેત આપવામાં આવ્યો છે P, three plus two is equal to five. બીજું સાદું વિધાન છે એનો સંકેત આપવામાં આવ્યો છે Q અને પાંચ ગુણ્યા બે is equal to દસ. હવે આ બંને સાદા વિધાનોને જો આપણે સંયુક્ત વિધાનમાં રૂપાંતર કરવું હોય તો અને તથા અથવા વડે જોડીને કરી શકીએ છીએ. તો જો સંયુક્ત વિધાન three plus two is equal to five અને five into two is equal to ten, તો અને વડે બંને વિધાનોને જોડવાથી સંયુક્ત વિધાન બને છે. સંયુક્ત વિધાનનો સંકેત છે P અને Q. આ સંકેતને અને કહેવાય છે. આપણે જ્યારે બર્થડે માં જેમ પેલી કેપ પહેરી હોય ને, અણીવાળી બર્થડે કેપ, એવું લાગે. ઓકે, આને કહેવાય સંયોજન. એ જ રીતે જો બે સાદા વિધાનોને અથવા વડે જોડવામાં આવે તો તમે જોઈ શકો છો કે એનો સંકેત છે P અથવા Q. આ આઈસ્ક્રીમનો કોન હોય એવું લાગે છે. આઈસ્ક્રીમના કોનમાં જે નીચેનો ભાગ જે છે અણીવાળો એ અહીંયા છે. ઓકે, તો આ સંકેતને વિયોજન કહે છે. એટલે કે અથવા વડે જોડવામાં આવે તો વિયોજન, અને વડે જોડવામાં આવે તો સંયોજન. હવે આપણે આનું સત્યાર્થ મૂલ્ય ચકાસવાનું છે. હવે સત્યાર્થ મૂલ્ય ચકાસવાની અંદર એક વસ્તુ હું તમને ખ્યાલ આપી દઉં કે આપણે કોઈ દુકાનમાં બે પેન ખરીદવા ગયા હોઈએ અને આપણે એમ કહીએ કે મને લાલ પેન આપો અને બ્લુ પેન આપો, ઓકે, તો દુકાનદાર આપણને બંને પેન આપશે, કારણ કે અનેનો ઉપયોગ કર્યો છે. અને એટલે તમે માગેલી બંને વસ્તુઓ. જ્યારે અથવાનો ઉપયોગ કરો તો કે દુકાનદારને તમે એમ કહો કે મને લાલ પેન આપો અને એની જગ્યાએ અથવા મને વાદળી પેન આપો, તો બેમાંથી એક પસંદ કરવાનું તમને કહેશે દુકાનદાર અને એક જ પેન તમે ખરીદશો. બસ એટલું જ અહીંયા સત્યાર્થના મૂલ્યમાં ધ્યાન રાખવાનું છે. તો જુઓ, સાદા વિધાન આપણી પાસે P અને Q બંને હતા. અહીંયા જોઈ શકાય છે કે P વિધાન જે વાક્ય છે એ બિલકુલ સત્ય છે, તો અહીંયા T બતાવો. ઓકે, અને Q પણ સત્ય છે પાંચ દુ દસ, એટલે T બતાવ્યું. જો બંને વાક્યો સત્ય હોય તો P અને Q પણ કેવું થશે? સત્ય થશે. ઓકે, પણ જો આપણે અથવા કહીએ તો તો અથવામાં પણ એ સત્ય થશે. રાઈટ? ઓકે, F અને T યાની કે અનેની અંદર આપણે જોવા જઈએ તો જો બંનેને એક સાથે લેવામાં આવે છે અનેમાં, એટલે કે સત્ય અને અસત્ય, તો એનો જવાબ શું આવશે? એનો જવાબ અસત્ય આવશે. એટલે કે બેને એક સાથે તમે પસંદ કરો છો, એમાં એક અસત્ય છે, એટલે સત્યનો કોઈ ચાન્સ નથી, માટે અહીંયા F. એ જ રીતે અહીંયા પણ અસત્ય અને સત્યને બે એક સાથે ક્રિએટ કરો છો તો અસત્ય, અને બંને અસત્ય હોય તો સ્વાભાવિક છે કે બંને અસત્ય. ઓકે, હવે તમે અહીંયા જુઓ કે બંને સત્ય વાક્ય હોય અને જો અથવાની વાત કરી હોય તો તો સ્વાભાવિક છે કે બંને સત્ય હોય, પરંતુ એક સત્ય અને એક અસત્ય હોય, એટલે કે એક T અને એક F. હવે પસંદ તો બેમાંથી એક જ કરવાનું છે, તો T અને F હોય ત્યારે તે T થશે, યાની કે સત્ય થશે. એક અસત્ય છે, એક સત્ય છે, પણ પસંદ તો એક જ કરવાનું છે, માટે આ વિધાન સત્ય છે. પણ જો બંને અસત્ય હશે તો ઓબ્વિયસલી એ અસત્ય જ રહેશે. એટલે અથવા અને અનેમાં આટલો ફરક પડે છે. અથવા અને અનેમાં જ્યાં T છે ત્યાં T છે, જ્યાં ત્રણ F છે ત્યાં એની સામે ત્રણ T છે, અહીં T છે તો અહીંયા F છે. પણ આ કોઠો તમારે સખત યાદ રાખવાનો છે. આના બેઝ ઉપર આગળ આપણે ચર્ચા કરીશું. ચાલો આગળ વધીએ આપણે.